એવા સુરત શહેરના સોના લઈને લાડી તારા મોલે આયા. એવી કેડે કટારી આલબેલી લાડી અમે હાલાર શહેર ગયા તા. એવા હાલારી શહેરના હાથી લઈને લાડી તારા મોલે આયા. એ મારી તે નાથનું કાચું સોનું અમદાવાદી મોતી રે સાહેબા, એવી નથડી ઘડાવો માણારા. સુરત શહેરનું સોનું મંગાવો અમદાવાદી આતરે સાહેબા, એવી નથડી ઘડાવો માણારા, એવી નથડી ઘડાવો માણારા.
હા મોજ હા. અને એકસો ને એક રૂપિયો આપી અને હિન્દવા પીરના હેલાની ફરમાશ છે તો બે કડીમાં હેલો લઈ લેવી અને હિન્દવા પીરની હાજરી પણ કરાવી. સુરેન્દ્રનગરવાસી કાલિંગાવાળા આવી જાઓ. એક કડી હું હેલાની ગાવાનો છું, ત્યારબાદ કાલિંગાવાળા આવી જાઓ અને હિન્દવા પીરના હેલો ગવાતો હોય, કારણ કે જ્યારે કૃષ્ણ અવતાર હતો હિન્દવા પીરનો, ત્યારે એને બંસી વાલી હતી અને બંસી છોડ્યા બાદ જ્યારે અજમલરાયની ભાવ ભક્તિ જોઈ અને હિન્દવા પીરનો અવતાર ધારણ કર્યો ને, ત્યારે એમને બંસી છોડી અને નેજો હાથમાં ધારણ કર્યો. એમ તો હાલ હળાહળ કળિયુગની અંદર ત્રિલોકના નાથને જે કોઈ ભાવિ ભક્ત નેજો ચડાવે ને એ અતિ પ્યારો લાગે. અને આજ તમે સો રૂપિયાનો એક નેજો ચડાવશો અને કાયમિક માટે જો ત્રિલોકનો નાથ તમને એ નેજાની છત્ર છાયાની અંદર ન રાખે તો તો આ જાગતા પિરાણાને કોઈ માને નહીં હો. બાકી સો સો રૂપિયા આજે ભૂલી જાજો અને એક એક નેજો ફરજિયાત ભાઈ બહેન વડીલ ચડાવી દેજો. અને આજ તમે સો રૂપિયાનો નેજો ચડાવશો ને એટલે ત્રિલોકનો નાથ અતિ તમારા ઉપર પ્રસન્ન રહેશે અને તમારી હર મનોકામના તમારી પૂરી કરશે. કોઈ પણ દુઃખ દારિદ્ર હશે એ બળીને ભસ્મ કરી નાખે ઈ આ ત્રિલોકનો નાથ. એટલે એક એક નેજો ચડાવી દેજો. એ નેજા લેવા હું નીચે આવું છું તમને, બરોબર? હાલો, અમારા નાના બાળા રાજા તરફથી એકસો ને એક રૂપિયો નેજાના રૂપમાં આપે છે. હાલો, બીજો એક નેજો પણ અમારા બેનબા તરફથી આવે છે. હાલો હાલો સચિન, હાલો હવે હિન્દવા પીરની હાજરી કરવાની હોય એટલે સ્ટેજ ઉપર આવતા રહ્યો અને એક એક નેજો ફરજિયાત ચડાવી દેજો. હું નીચે આવું છું નેજા લેવા. દરેક ભાઈ બહેન વડીલને એવું લાગે કે મારે સો રૂપિયા આપી અને ત્રિલોકના નાથને નેજો ચડાવવો છે, તો કોઈ પણ તમારા દુઃખ દારિદ્ર હશે એ બળીને ભસ્મ કરી નાખે એ આ ત્રિલોકનો નાથ. અને તમે મનોમન તમારા કામ ધારી લેજો, તમારી હર મનોકામના ત્રિલોકનો નાથ પૂરી કરશે. એકાવન નેજા લેવાના છે, એમાં ત્રણ નેજા હજુ આવ્યા છે, બરોબર? બાકી હું નીચે આવું છું. એક એક નેજામાંથી કોઈ ન જાતા સો રૂપિયા આજે ભૂલી જાજો અને એક એક નેજો ચડાવી દેજો. નેજાનો મહિમા મોટો છે. હાલો હવે હિન્દવા પીરની હાજરી કરાવો. હાલો, એક કડી હેલાની ગઈ અને હું નીચે ઉતરું છું, ત્યારબાદ તમે પછી કાળિંગો ગાવા દેજો. હે હે રણુજાના રાજા યજમાલજીના બેટા વીરમદેના વીરા રાણી ને ચરના ભરતાર મારો હેલો સાંભળો ઓ રે.
એ આ બોલાવો એ મારો મધરી રાતનો સમય મળે એ મને ઓલો દિગસાર ગામની માલમાં બેઠેલો મને બાર બીજલો ધણી હા બને, બીજલો ધણી હા બને. બાપા મધરી રાતનો સમય બને બને એ આ તારા મંડળ વાળા ને જોઈને યારમાંથી આહુડું પડે નહીં વાળા ધણી, વાળા ધણી. બાપા તું બોલશો તો એ તારા મંડળ વાળા ને એ ઓળખે મારા ધણી. એટલે એટલું તો નહીં સાહેબ, કદાચ ભલા મણા એ બધી રાતના સમયે કદાચ મારા બાર બીજા ધણીને ટકોરો કરવી અને ભલા મણા જો હાથે બટાટામાં ઉતરી ગયો હોય આઠ ભલા મણા કદાચ જો ટકોર હાંભળીને કદાચ મારો બાર બીજો ધણી ભલા મણા એ હોળે કરાડો થઈને જો ભલા મણા જો જાગી નો જાય ને એ તેની તો શિક્ષણની માલમાં મારો બાર બીજો ધણી નો હોય બાપ, માલમાં મારો બાર બીજો ધણી નો હોય બાપ. ક્યાં વહી ગયો, ક્યાં વહી ગયો? એ મારા સતીયા ભગતના મોઢે ને રમનારો મારો બાર બીજનો ધણી ક્યાં વહી ગયો? અને એટલું તો નહીં સાહેબ, કદાચ કુલદીપ કદાચ મધી રાતનો સમય બને અને ભલા ભલા કદાચ ભાયકા ગામના હિમાલય તું વયો ગયો હોય અને કદાચ એ યાદ કરજે કાંઈ ગયો મારા દીક્ષરના ધણી વડે બેઠેલો મારો બાર બીજો ધણી, ભલા મારા ધણી વડે બેઠેલો મારો બાર બીજો ધણી. અને ભલા મના તો કદાચ યાદ કર અને યાદ કરજે જો હામા હોકારા ન કરે ને એ તેથી તો દીક્ષરની માલમાં મારો બાર બીજો ધણી, માલમાં મારો બાર બીજો ધણી.
અને ઈ મારો બાર બીજનો ધણી બાપ હે. આજનો દીક્ષાનું પીરાણું ઉતર્યું હે બાપ, આજનો દીક્ષાનું પીરાણું ઉતર્યું હે બાપ. અરે મારો સજીર ભગતનો, મારો યુવરાજનો રામો ધણી કે બાપ કે એક ગામ નહીં, અરે બે ગામ નહીં, મને અઢારે ગામના પલાકાશ. અને જો તારા દીક્ષા રામોને ખાલી થાવ દઉં ને તો તો મારો રડું કે ખોટ કે બાપ.
જોઈએ જોજે એ બાપા, આ તારી દયાથી અમારા ગાડા હાલે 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 મારા ધણી, હાલે મારા ધણી. એટલું તો નહીં કે જે બાવન ભરાની માલમાં કદાચ બાદશાહ આવે, હે કુલદીપ, જે બાવન ભરાની માલમાં જે બાદશાહ આવે અને કદાચ જો ગમે એવું એટલું બધું દુઃખ પડી ગયું હોય અને ભલા ભલા મારા દાંત કાઢતા હોય અને કદાચ યાદ કરજે, અરે ભલા મારા કદાચ બાવન ભરાની માલમાં જે બાદશાહ આવે અને જો એક દીના સમયે તને બાદશાહ નો બનાવે ને એ જદી તો દીક્ષરનું પીલાણું લાગે બાપ, જદી તો દીક્ષરનું પીલાણું લાગે બાપ, પીલાણું લાગે બાપ.
અને મારો બાર બીજનો ધણી કે બાપ હે. આ બાર બીજનો ધણી હિન્દુ શાલિગ્રામ કહેવાય બાપ. કે મારો રામો ધણી કે એક દિવસ સમય જો મારું નામ લઈ લે અને મારું નામ લઈને નીકળ, અને જો એક દિના સમય જો રંગ પાટી તને રાજા ન બનાવું અને તો તો હિન્દુ શાલિગ્રામ નો કહેવાય બાપ, હિન્દુ શાલિગ્રામ નો કહેવાય બાપ. અને ભાઈ રવિ, જેથી માણસનું હું પડવું આવી જાય કે આ બધું મેં કર્યું, આ રામાયણ ભાઈ, અને તેથી મારો રામો ધણી કે ભાઈ કે હે કે એક દિવસ સમયે જો તને હાથમાં વાટકો લઈ અને ભિખારી નો બનાવું ને તો તો મારા રણુજે ખોટ કે બા, રણુજે ખોટ કે બા.
જોજે એ જોજે આ ભિખારીને પારકા ગામના સીમાડે લઈ જઈને છેતરતો નહીં, છેતરતો નહીં. જોજે બાબા, તારી દયાથી મારું ગાડું હાલે હાલે હાલે, મારા બાર બીજના ધણી, બીજના ધણી.
બોલો શ્રી રામદેવજી મહારાજની જય. આય ખોડલ માતની જય. બેન સગુણામાં ત્રીજા મંગળના જોતો માટે જવું છે તો બેન સગુણાના ત્રીજા મંગળના જોતા માટે આવી જાઓ. તો કોઈ પણ ભાઈ આવી અને બેન સગુણાના ત્રીજા મંગળના જોતા માટે આવી જાવ એટલે આપણે બેન સગુણાનું ત્રીજું મંગળ વર્તાઈ લેવી. તો ઝડપથી બેન સગુણાના ત્રીજા મંગળમાં જોતો માટે આવી જાઓ. હા, ઝડપથી બેન સગુણાના ત્રીજા મંગળના જોતો માટે જાવ એટલે આપણે બેન સગુણાના ત્રીજું મંગળ વર્તા લેવી. હા હા.
હાલો, એ નેજા લેવા બારી આવી હતી, એમાં બાવીસ નેજા આવે છે રામ ભરોસે. એમાં પાંચસો ને એક રૂપિયો અમારે મિતેશભાઈ હિતેશભાઈ, મિતેશભાઈ હિતેશભાઈ એમના તરફથી પાંચસો ને એક રૂપિયો આવે છે. એમ કરીને બાવીસ નેજા રામ ભરોસે.
હાલો, હવે ત્રીજા મંગળના જવતલી આવી જાઓ. હાલો, જે ભાઈને ત્રીજા મંગળના જવતલ હોમવાના હોય એ ઝડપથી આવી જાઓ અને પછી ચોથા મંગળમાં પણ આવી જાજો. જે ભાગ્યશાળી હશે ને એ આ લાભ લઈ શકે હો. હાલો
હા, અરે જવું તોર દિલી ને બેની જવું તોર દિલી ને એ પિંડુ ભાઈ ના તારાની સગુણા બેન જવું તોર દિલી ને. જય
હાલો, પિન્ટુભાઈ એકસો ને એક રૂપિયો આપી અને ત્રીજા મંગળના જવતલ હોમે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ચોથા મંગળના જવતલિયા તૈયાર રહી ગયો અને ત્રીજું મંગળ વર્તાવો.
હાલો. કે ત્રીજા ત્રીજા મંગળિયા વર્તાયા રે.
આયો રે ત્રીજા મંગળ ચરણા તેરા દેરાયા રે. ઓરે ત્રીજા મંગળ ગાયું ના દાન દેરાયા રે. ઓરે દાન દેશે ફૂલગરમ કે મારું ના ગામ રે. અરે લાવલે છે રામા પીર મંડળો ના બાળો રે. અરે પરણે પરણે બેની રે પરણે પરણે બેની સગુણા કરતબરાયા રે. માયરામાં ત્રીજા મંગળ પૂરા થાય. ત્રીજા મંગળમાં અમારા બાજુથી અમારા ભાઈ તરફથી એકસો ને એક રૂપિયો રામ ભરોસે આવશે.
હાલો. એ માયરામાં ત્રીજા મંગલ પૂરા થાય છે બેન સગુણાના.
હાલો, સગુણાબાના ત્રીજા મંગળ પૂરા થયા અને ત્રીજા મંગળની અંદર ગાયું સમાન દાન દેવાયા. અને કહેવતમાં કીધું છે કે લાડકી દીકરી અને ગાય દોરે ત્યાં જાય. હે, ગાય માતા પણ દોરે ત્યાં જાય અને લાડકી દીકરીનો અવતાર પણ એવો છે કે જ્યાં દોરે ત્યાં જાય. હે, કારણ કે આ લાડકી દીકરીનો અવતાર એટલે બે કુળ તારનારો અવતાર. નાનેથી મોટી થાય ત્યાં સુધી એના માતા પિતાનું કુળ તારે અને મોટી થયા બાદ સાસરે જાય ત્યારે એના સાસરિયાનું કુળ તારે. આવો બે કુળ તારનારો અવતાર છે આ લાડકી દીકરીનો. તો એવી લાડકી દીકરી જેના આંગણે હશે ને એનું આંગણું પવિત્ર હોય, અને જેના આંગણે લાડકી દીકરી નહીં હોય ને એનું આંગણું પવિત્ર ન ગણાય. તો એવી લાડકી દીકરીઓ બધાને ઘરે હોય જ તેઓ. પોતાની દીકરી ન હોય તો પોતાના દીકરાની દીકરી હોય, પણ હરેકના ઘરે લાડકી દીકરીનો અવતાર ફરજિયાત હોય. અને એવી પોતાની લાડકી દીકરી જે કોઈ ભાઈ બહેન વડીલને વાલી હોય એ તમામ ભાઈ બહેન વડીલ આવી અને આ લાડકીને વધાવી લેજો. ભલે દસ દસ રૂપિયા આપો, પણ પોતાની લાડકી દીકરી વાલી હોય એ કોઈ ભાઈ બહેનને વડીલ બાકી ન રહેતા કે આ લાડકીને વધાવી ન હોય. હે, પોતાની લાડકી દીકરી વાલી હોય એ આવજો અને નો વાલી હોય એ નો આવતા. ભલે દસ દસ રૂપિયા આપો, પણ પોતાની લાડકી દીકરી વાલી હોય એનું પ્રમાણ બતાવજો. દસ દસ રૂપિયા છેવટ આપજો અને જે કોઈને ઘોર કરવો હોય તો અહીંથી છૂટા લઈ લેજો અને આ લાડકી દીકરી ઉપર ઘોર પણ કરી જાજો. હાલો, હવે તમામ ભાઈ બહેન વડીલ આવી જાજો અને આ લાડકીના હાથો હાથ દેવા હોય તો આ લાડકી હાથો હાથ દસ વીસ પચીસ પચાસ હો જેટલી પોતાની લાડકી દીકરી વાલી હોય એટલા પૈસા આપી જાજો, કોઈ બાકી ન રહેતા. અને એ લાડકી દીકરીને નાનેથી મોટી કરી અને સાસરે વળાવતા હોય ત્યારે એના માતા પિતા શું કહેતા હોય? એ હાલો, હવે તમામ ભાઈ બહેન વડીલ આવી જાજો. એના માતા પિતા શું કહેતા હોય એ લાડકી દીકરીને? કે ઓરે ઓ પાને વડાળા.